નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી આ ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે તમામ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ આજે કેવો જોવા મળ્યો છે તેના વિશેની આપણે આજે માહિતી મેળવવાની છે. તો જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ દરરોજ વિડીયો મૂકવામાં આવે છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે જીરાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આપણે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડની. તો ઊંઝા માર્કેટ યાર્ડમાં 3300થી લઈને 6570 સુધીનો ભાવ બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં 4000થી લઈને 4950 રૂપિયા ભાવ બોલાયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડમાં 3000થી લઈને 5276 રૂપિયા ભાવ બોલાયો હતો. જેતપુર માર્કેટ યાર્ડમાં 3850થી લઈને 4600 ભાવ બોલાયો હતો. ત્યારબાદ બોટાદ માર્કેટ યાર્ડમાં 4000થી લઈને 5000 રૂપિયા ભાવ બોલાયો હતો. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 3000થી લઈને 5755 રૂપિયા ભાવ બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં 3500થી લઈને 4870 રૂપિયા ભાવ બોલાયો હતો. જસદણ માર્કેટ યાર્ડમાં 3800થી લઈને 5825 રૂપિયા ભાવ બોલાયો હતો. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 4250થી લઈને 4675 રૂપિયા ભાવ બોલાયો હતો. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 4000થી લઈને 5721 રૂપિયા ભાવ બોલાયો હતો. જામનગર માર્કેટ યાર્ડમાં 3500થી લઈને 4755 રૂપિયા ભાવ બોલાયો હતો. મહુવા માર્કેટ યાર્ડમાં 2400થી લઈને 5530 રૂપિયા ભાવ બોલાયો હતો. જુનાગઢ માર્કેટ યાર્ડમાં 3800થી લઈને 4680 રૂપિયા ભાવ બોલાયો હતો. મોરબી માર્કેટ યાર્ડમાં 3940 રૂપિયાથી લઈને 4700 રૂપિયા ભાવ બોલાયો હતો. ઉપલેટા માર્કેટ યાર્ડમાં 3700થી લઈને 4510 રૂપિયા ભાવ બોલાયો હતો. પોરબંદર માર્કેટ યાર્ડમાં 3675થી લઈને 4425 રૂપિયા ભાવ બોલાયો હતો. ભાવનગર માર્કેટ યાર્ડમાં 3500થી લઈને 4515 રૂપિયા ભાવ બોલાયો હતો. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં 4200થી લઈને 4750 રૂપિયા ભાવ બોલાયો હતો.
ધ્રોલ માર્કેટ યાર્ડમાં 3200થી લઈને 4670 રૂપિયા ભાવ બોલાયો હતો. ભચાઉ માર્કેટ યાર્ડમાં 3500થી લઈને 4750 રૂપિયા ભાવ બોલાયો હતો. હળવદ માર્કેટ યાર્ડમાં 3800થી લઈને 5070 રૂપિયા ભાવ બોલાયો હતો. અને ત્યારબાદ છેલ્લે વિરમગામ માર્કેટ યાર્ડમાં 3500થી લઈને 4670 રૂપિયા ભાવ બોલાયો હતો. તો આ હતા ગુજરાતના માર્કેટ યાર્ડના આજના તાજા જીરુના ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.